કોંગ્રેસ વાળાનો વિરોધ પક્ષ છે એટલે હંગામો કરતા હોય, એ એની ટેવ છે કરવાની. બાકી એવું એ માયલું કઈ છે જ નહીં કે એવું કઈ. અનેક જગ્યાએ ખાડા પડી ગયા એ વાત ખોટી છે. જ્યાં વરસાદી પાણી ભરાણા હોય ત્યાં ખાડા પડ્યા હોય, સ્વાભાવિક છે. ભારે વાહન હાલતા એટલે ખાડા પડ્યા હોય અને એ પાછા બુરાઈ ગયા છે. અને શેરીઓ ગલીમાં જે પાણીની લાઈનો નાખી છે એ આપણે સરેડા છે મોટા મોટા, એ એમાં ડામર ન થઈ, બાકી મેટલ થઈને તો બુરાઈ જ ગયા છે. ક્યાંક અધિકારીને ધ્યાન બારું રહી ગયું હોય કે કોર્પોરેટર 18 18 વોર્ડમાં, તો એ બાકી કદાચ થોડું ઘણું રહી ગયું હોય. બાકી આ કોંગ્રેસની માનસિકતા એ છે ખાડા પડી ગયા, ખાડા પડી ગયા, એવું કાંઈ છે જ નહીં. કમિશનરથી માંડીને ઠેઠ નીચેના સુધી ડેપ્યુટી કમિશનર, આપણા સીટીઓ, વોર્ડના ડેપ્યુટી બધાય ફિલ્ડમાં જાય છે, હાઈ સુધી રખડે છે. એટલા બધા ખાડા હોય તો ક્યાં વાત ગઈ હતી. આ તો બધા કહેવાનું છે, કોંગ્રેસનો વિરોધ કરવાનું સિવાય બીજું કાંઈ છે જ નહીં.
હજી ક્યાંય નથી.
પોપટ ભરાનું, નાલામાં પાણી ભરાણું એટલે કદાચ સ્વાભાવિક ખાડા પડ્યા હોય, એમાં હું ના નથી પાડતો.
પણ મેઇન રોડ ઉપર ક્યાં પાણી ભરાય છે?
મેન રોડ ઉપર નો પાણી ભરાય તો તમે સમજતા, એક ખાડો જરીક નાનો પીડ્યો એટલે વાહન લઈને ખાડો વધતો જાય, મોટો પડે, બરોબર. અને એ કોન્ટ્રાક્ટરના અને કમિશનરોના અમારા ધ્યાન બારું રહી ગયું એ જ ખાડો હોય, બાકી એક ખાડો ન હોય. હજી તમને કોઈ બુરાઈ ગયા જાઓ, નાના મોટા ધ્યાન બારા હોય એ જ ખાડા છે, બાકી બુરાઈ ગયા હોય. અને આ ખાલી કોંગ્રેસ વાળાનો વિરોધ કરવા સિવાય બીજું કાંઈ છે નહીં. એવું બીનું હોય, વરસાદનો રોડ કીધો હોય અને પછી તૂટી ગયો હોય એટલે પાછી નોટિસ તો દેવી પડે ને કોન્ટ્રાક્ટરને. વરસાદ ચાલુ વરસાદ એ રોડ કર્યો ને તોય તૂટે, કારણ કે ડામર ને પાણીને આડવેર છે, એટલે તોય તૂટ્યો એટલે કમિશનરને નોટિસ તો દેવી જ પડે ને કોન્ટ્રાક્ટરને. આપણો તાત્કાલિક એના ખર્ચે કરે, એ તો કરવું જ પડે. લગભગ તો નાના મોટા 18 18 રોડમાં ખાડા બુરાઈ ગયા છે. હજી તમને કહું છું ક્યાંક આ વરસાદ નહીં હવે ડામર ચાલુ નહોતો થયો એટલે કદાચ હવે ડામર ચાલુ થાય એટલે ટોટલ બુરાઈ જાય, એક ખાડો નહીં રહે. તમે મને યાદ કરજો અને કે ખાડો મને ફોન કરજો, હું એ જે તે વિભાગના અધિકારીને જે વોર્ડમાં છે એનું કહીશ કે ભાઈ તાત્કાલિક બુરો.
અધિકારીઓ કોર્પોરેટરના ફોન નથી ઉપાડતા ઘણી વખત. એવા
ભાઈ એવું કદાચ બન્યું હોય, કદાચ આ અધિકારીઓ બિચારા ફિલ્ડમાં આટા માથે ઠાઈકો 2 મિનિટ હુઈ ગયો હોય અને ફોન ન ઉપાડ્યો, હું આ પાડું છું, ન ઉપડે કદાચ, કે એવું બન્યું હોય, બીજું કઈ.
તમે પણ ગયા વખતે આક્ષેપ કર્યો હતો કે અધિકારીઓ ફોન નથી ઉપાડતા, એટલા માટે આ સવાલ.
મેં કોઈ દી એવો આક્ષેપ કર્યો ને મારો ફોન ન ઉપાડે તો મેળ જ ન પડે, ગમે એ અધિકારી હોય, મારે તો મેળ જ ન પડે, સમજી લીજો તમે. એ તો મારે એ બીજાનું કદાચ એવું બન્યું હોય, મારેથી ન મેળ આવે, ગમે એ અધિકારી હોય.